વાલેકુમ. અમે ગયા હતા બાજરડા, જ્યાં રાતના અગિયાર બાર વાગી ગયા છે. તો ગામમાં પૂછ્યું કે એવું કોઈ છે જે અમે વાતોમાંથી વાતો તો પાંચ છ દોસ્તારો એવા બેઠા હતા, જેનું નામ એક ઇબ્રાહીમભાઈ હતા, ઝેનુલભાઈ હતા, બીજા પાંચ છ જણા હતા. જ્યાં ભાઈઓએ સપોર્ટ સારો કર્યો અને તપાસ કરતાં ખબર પડી કે એક માજી છે જે બોટલું વીણીને અને એનું ગુજરાન હકાલે છે. તો પછી રાતના અગિયાર બાર વાગે તો એનો વીડિયો બને નહીં, તો એના માટે થઈને અમે ઇબ્રાહીમભાઈ ઝેનુલભાઈને કામ સોંપીને આવ્યા કે આ કીટ તમે એ માજીને આપી દેજો. તો માજીની પરિસ્થિતિ એવી છે કે એકલા રહીએ છે, ઘરે કોઈ કામ કરવાવાળું નથી અને મગજના થોડાક ડીમો એવું લાગ્યું આપણને. તો રાતના અગિયાર બાર વાગ્યા પછી ચર્ચામાંથી ચર્ચા નીકળી, તો એ લોકોએ સપોર્ટ એવો કર્યો અમને કે કાંઈ વાંધો નહીં, અમે એને પોગાડી દેશું તમારા સુધી વીડિયો. તો વિડીયોની જરૂર ફોટા આપશો તો પણ ચાલશે. તો એ લોકોના ફોટા અમારા વિડીયોમાં જોઈ શકો છો તમે. Thank you.